નંદેસરીમાં ડિગ્રી વગર દવાખાનું ચલાવતો બોગસ ડોક્ટર ઝડપાઈ ગયો છે. એસઓજીએ એલોપેથિક દવાઓનો જથ્થો, મેડિકલના સાધનો સહિતની ચીજવસ્તુઓ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના નંદેસરી ગામ મીન બજાર શાક માર્કેટ પાસે આવેલ શાંતિ ક્લિનિક નામના દવાખાનાના ડોક્ટર મંતોષ વિશ્વાસ કોઈપણ પ્રકારની માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગર દવાખાનું ચલાવે છે અને દર્દીઓની સારવાર કરી એલોપેથી દવાઓ આપીને એલોપેથિક ડોક્ટર તરીકે દવાખાનું ચલાવે છે. આ ચોક્કસ માહિતી મળતા જ એસઓજીની ટીમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરને સાથે રાખીને શાંતિ ક્લિનિકના રેડ કરી હતી. આ દરમિયાન ડોક્ટર મંતોષ વિશ્વાસ હાજર મળી આવ્યો હતો, જેની પાસેથી તબીબી પ્રેક્ટિસ અંગેનું સર્ટિફિકેટ અંગ્રેજી લખાણવાળું Alternative Medical Council, Calcutta, West Bengal તથા ડિગ્રી સર્ટિફિકેટની તપાસ કરતા તે આયુર્વેદિક ડોક્ટર હોવાનું પણ જણાવ્યું હતું. સાથે જ તે પોતે એલોપેથિક દવાઓનું ઇન્જેક્શન રાખીને એલોપેથિક તબીબી તરીકેની પ્રેક્ટિસ કરવા બદલ તેની પાસે ગુજરાત બોર્ડ ઓફ આયુર્વેદિક અને યુનાની સિસ્ટમ ઓફ મેડિસિન કે અન્ય કોઈ મેડિકલ શાખામાં રજિસ્ટ્રેશન કરાવેલ છે કે કેમ તે બાબતે પૂછતા તેણે કોઈપણ જગ્યાએ રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું હોવાનું જણાવ્યું હતું. તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરે એલોપેથિક દવાઓની જુદી જુદી ટેબ્લેટ, બોક્સ, ટ્રીપો અને મેડિકલ પ્રેક્ટિસના સાધનો તેમજ સિરિંજ, ઇન્જેક્શનો જોઈ તપાસ્યા હતા, જેમાં શાંતિ ક્લિનિકમાંથી જુદી જુદી કંપનીની કફ સિરપની બોટલ, જુદી જુદી કંપનીના ઇન્જેક્શનો, જુદી જુદી કંપનીની દવાના પત્તાઓ અને જુદી જુદી કંપનીઓની ટ્યુબો સહિત જુદી જુદી સાઇઝની સિરિંજ, નીડલ અને અન્ય ચીજવસ્તુઓ મળી આવી હતી, જે તમામ એસઓજી પોલીસે જપ્ત કરી તેના વિરુદ્ધ નંદેસરી પોલીસ મથકે આગળની તપાસ હાથ ધરાવી છે.